નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોરદા ગામની સીમમાં દેશી હાથ બનાવટના એક નાડીવાળી બાર બોરની બંદૂક તથા જીવતા કાર્ટીજ સાથે એક ઈસમને ઝડપી પાડતી રંગપુર પોલીસ. બોરદા ગામની સીમમાં બિલવાટ નજીક આવેલા ડુંગરમાં કેટલાક માણસો ગેરકાયદેસર હથિયાર સાથે શિકાર કરવા આવેલા તેવી મળેલ ચોક્કસ બાતમીની આધારે બોરદા ગામની સીમમાં રેડ કરતા એક આરોપી દેશી હાથ બનાવટની એક નાડીવાળી બાર બોરની બંદૂક કિંમત રૂપિયા પંદર હજાર તથા જીવતા કાર્ટીજ નંગ છ કિંમત રૂપિયા છસોની સાથે પકડાઈ ગયો હતો તથા સાથેના સહ આરોપી પોતપોતાની મોટરસાયકલ નંગ ચાર સ્થળ ઉપર મૂકી આરોપી નંબર પાંચ નાનો પોતાની પાસેની બંદૂક લઈ ભાગી જતા પકડાયેલા બંદૂક તથા કાર્ટીજ નંગ છ તથા પકડાયેલા મોટરસાયકલ નંબર ચારની સાથે મળી કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર છસોનો મુદ્દામાલ મળી આવતા તેઓની વિરુદ્ધમાં the arm act કલમ પચીસ એક બી એ જેપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટ્રેશન કરી આરોપી હેરિસ યુસુફ દેવકરિયા ભીલ, ઉંમર વર્ષ છપ્પન, રહેઠાણ આમખૂટ, તાલુકો કઠીવાડ, જિલ્લો અલીરાજપુરની અટકાયત કરી સાથેના સહ આરોપીને સો શોધી કાઢવાના ચક્રો ગતિમાન કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી છે.